મુંદરા મધ્યે આઈ શ્રી સોનલમાની એકસો એકમી જન્મ જયંતી નિમિત્તે આગલા દિવસે ભવ્ય શોભાયાત્રા. મુંદ્રા તાલુકા ચારણ સમાજ દ્વારા આયોજિત આઈ શ્રી સોનલ માતાજીના એકસો એકમાં પ્રાગટ્ય દિવસ નિમિત્તે મુંદ્રા તાલુકા ચારણ સમાજના પ્રમુખ વિરમભાઈ ગઢવીની આગેવાનીમાં સોનલ બીજના આગલા દિવસે આઈ શ્રી સોનલમા મંદિર ઝરપરાથી શ્રી સોનલધામ ચારણ સમાજવાડી મુંદ્રા સુધી ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા બાઇક રેલી યોજાઈ હતી. આવતીકાલે સોનલ બીજની સમસ્ત ચારણ સમાજ દ્વારા માંડવી ખાતે ઉજવણી કરવામાં આવશે અને ભીમશી બાપાનો સન્માન કાર્યક્રમ યોજાનાર હોવાથી આજે આગલા દિવસે શોભાયાત્રા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યો હતો. મુંદ્રા ચારણ સમાજવાડી ખાતે શોભાયાત્રાની પૂર્ણાહુતિ બાદ મહાપ્રસાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને મુંદ્રા પોલીસના સહકાર બદલ પીઆઈ ઠુમ્મર સાહેબનો સન્માન કરી પોલીસ સ્ટાફનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુંદ્રા તાલુકા ચારણ સમાજના પ્રમુખ અને જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી, સોનલ બીજના જિલ્લા પ્રમુખ ઈશ્વરભાઈ, લોક સાહિત્યકાર કવિયાલ બાપુ, મુંદ્રા તાલુકા યુવા ચારણ સમાજના પ્રમુખ કમલેશભાઈ ગઢવી, મુંદ્રા ચારણ સમાજના દાતા દેવરાજભાઈ ગઢવી, મુંદ્રા નગરપાલિકા કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, કનૈયાભાઈ ગઢવી, ભીમશીભાઈ ગઢવી તથા ચારણ સમાજ સાથે અઢારે વર્ણના લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
મુંહિંજો નાં आहे વીરમ ગઢવી, મુંદ્રા તાલુકા ચારણ સમાજ जो પ્રમુખ આહિયાં અને શિક્ષણ સમિતિ કચ્છ જિલ્લે जो પ્રમુખ આહિયાં. સાથે મૂં સાથે જોડાણા ઈશ્વરભાઈ, એ ઈશ્વરભાઈ અસાંજી સોનલ બીજ સજે કચ્છ जा પ્રમુખ આહિન. સાથે મૂં સાથે જોડાઈ લોક સાહિત્યકાર અને અસાંજા વડીલ તરીકે આલ બાપુ, એ અસાં સાથે મળે અહીં. અॼु जे કાર્યક્રમ में અસીં આઈ માં સોનલ માં जो જન્મોત્સવ નિમિત્તે हिकिड़ो સौ ने हिकिड़ो વારે પૂરો થયા તંહિંજી શોભા યાત્રા કઢિયા હુઆસીં અને इन શોભા યાત્રા में સજે કચ્છ जा મિડે ચારણ બંધુઓ જોડાણા હુઆ અને इन જોડાણ કે પુઠિયા ઝરપરાથી સા એ શોભા યાત્રા કઢાઈ. इन जो કારણ પણ એવો કે સજે સોનલ મા પુઠિયા પ્રથમ મંદિર ઝરપરા બન્યો અને ઝરપરા એક ચારણી જો સજે ભારત में વॾો વॾો ગામ आहे, इन ગામ સાથે જોડાય અને અસીં હિતે રેલી કઢાઈ અને इन રેલી में हिते બપોરે પ્રસાદ દેવરાજભાઈ તરફથી હુઓ અને મિણી કે हिते પ્રસાદ गिणे जो હજાર પંદરસો માણહું जो પ્રસાદ પણ हिते દેવરાજભાઈ તરફથી ॾिने में आयो हुओ. આગળ જે કાર્યક્રમ में કાલ અસાંજે મડઈ તાલુકે में મિળે સમાજ ભેરો થીંદો અને અસીં જે ભીમસિંહ બાપા જો સન્માન કાર્યક્રમ आहे इन લાइ करे असीं અગલે ॾींहुं શોભા યાત્રા કઢિયા આહિयूं અને इन શોભા યાત્રા में મિણી જો સાથ સહકાર વડીલनि जो અસાંખે મિલ્યો आहे અને બહુ સારી યાત્રા થઈ.
જી, સર્વ કચ્છ તથા ગુજરાતમાં વસતા ચારણ બંધુઓ તેમજ ચારણેતર જેટલા પણ આયમાને જે માને છે, આ આપણી એકસો એકમી આઈ શ્રી સોનલમાની જન્મ જયંતિ નિમિત્તે ખાલી કચ્છ નહીં, આખા ભારત વર્ષમાં જગ્યા જગ્યાએ આ ઉજવણી થઈ રહી છે. એના ભાગરૂપે આજે અહીંયા મુંદ્રા ચારણ સમાજ દ્વારા આજે આયોજિત આ જે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ મુંદ્રા મુકામે હમણાં આ માતાજીનું જે મંદિર બન્યું એના પછીનું આ પ્રથમ વર્ષ છે. એટલે મુંદ્રા ચારણ સમાજે એવું નક્કી કરેલું કે ભાઈ, આપણે જે કચ્છની મુખ્ય સોનલ બીજનો ઉત્સવ માંડવી મધ્યે થાય છે, એટલે મુંદ્રા ચારણ સમાજના જેટલા ચારણ બંધુઓ છે એ માંડવી જોડાય એટલા માટે માની બીજની આગલા દિવસે આ પ્રોગ્રામ રાખ્યો છે. અને અહીંયા પણ આખા કચ્છમાંથી સર્વ ચારણ બંધુઓ જોડાયેલા છે આ ભવ્ય રેલીમાં. અને એના માટે હું અહીંયાની જે ટીમ છે, મંદિર સાથે જોડાયેલા ભાઈ શ્રી વિરમભાઈ જે આપણા મુંદ્રા તાલુકાના ગઢવી સમાજના પ્રમુખ છે અને એના સિવાય રાજકીય રીતે પણ શિક્ષણ સમિતિના ચેરમેન છે, એમની આગેવાનીમાં આ ભવ્યાતિ ભવ્ય રેલી યોજાઈ અને એ એક દાખલો પૂરો પાડે છે કે આપણે જો સંગઠનમાં હોઈએ તો કોઈ પણ કાર્ય સારી રીતે પરવારી કરી શકે છે. એ એના સંદર્ભે હું એમને શુભેચ્છાઓ પાઠવું છું અને સમાજના આવા સંગઠનના અનેક કાર્યક્રમો થાય એમાં એવી જ એમની ભાગીદારી રહે એવી મા સોનલ પાસે આશા. જય માતાજી.
બોલીએ સોનલ માત કી. મારું નામ કવિ હાલ તરીકે મને લોકો ઓળખે છે અને હું એમ કહું છું કે આ મા આઈ સોનલ એને આટલો બધો શું કામ માનવું પડે છે, આટલો બધો શું કામ એને સેવવું પડે છે? એના માટે એક દોહો છે કે ચીલો વળ શક્તિ તણો, ચીલો વળ શક્તિ તણો, ચારણ ચૂકી જાત, જો જન્મી નોત જગદંબ આ મઢડે સોનલ માત. એક સોનલમાં જો અવતાર ન લીધો હોત, પ્રગટ્યા નોત, તો અમારી શું હાલત થાત મારો રામ જાણે. અને આ કા ખબર આ સોનલની વિરમભાઈ, બાબુભાઈ, ઈશ્વરભાઈ, આ આ ખબર આપણે પડત નહીં, પણ આ સોનલના પ્રતાપે અમારા ચારણ સમાજમાં એટલો બધો શિક્ષણ વધી ગયો, એટલો બધો વિવેકની વાત, આવો કમલેશભાઈ આવો, એટલો બધો શિક્ષણ વધી ગયો અને હિંસા તો રહી જ નહીં. અહિંસા, દારૂ, જુગાર, આ એક આઈ સોનલના પ્રતાપે એક આઈમાના પગલાથી અનેક લાભ થયા છે. આ મારી માં સોનલના પ્રતાપ છે, એટલે આ બધા સોનલને માને છે અને એક ચારણ નહીં, અઢારે વર્ણ માને છે. અને સાહેબ, આ જુનાગઢ ભારતમાં છે એનું કારણ એ પ્રતાપ માં સોનલના. આપણો આ જુનાગઢ સોરઠ વાળો એ જો જુનાગઢ જો ગુજરાતમાં અને ભારતમાં છે એ મા સોનલના પ્રતાપ છે, નકર એ જાત પાકિસ્તાનમાં. આટલું કહી અને મારી વાણીને વિરામ આપું. જય માતાજી.
મારું નામ કમલેશ દેવરાજ ગઢવી, મુંદ્રા તાલુકા યુવા ચારણ સમાજ પ્રમુખ. અને આજનો અમારો કાર્યક્રમ હતો સોનલ બીજ, જે અમારે આવતીકાલે જે સોનલ બીજ ઉજવવાની છે ભારતભરમાં. આજનો અમારો કાર્યક્રમ હતો ઝરપરા, જે ભારતનો સૌથી પ્રથમ મંદિર છે સોનલમાનું, એ મંદિરેથી શોભાયાત્રા શરૂ કરીને મુંદ્રા સોનલધામ ખાતે અમે મુંદ્રા ગામમાં, ઝરપરા વચમાં જે ગામ આવે છે બધા ગામમાં ફરીને અમે સોનલમાના મંદિરે પહોંચ્યા છીએ. અને આ આ રેલીનું આયોજન અમારા મુંદ્રા સિટીમાં પહેલી વાર હતું. ગામડામાં દર વર્ષે અમારી પાસે ઉજવાય છે. ઝરપરા, ભુજપર, હોવાર, શેખડિયા, બોરાણા, મંગરા, કપાઈયા બધા ગામમાં ઉજવાય છે. પણ આ ફેરે કારણ કે આગલા દિવસે એટલા માટે રાખેલું છે કે આવતીકાલે તમામ બધા ગામમાં, માંડવી, આદિપુર બધા ગામમાં સોનલ બીજનો બહુ મોટા પાયે ઉજવણી કરવાની છે. ચાણ ચાણ ચારણની અઢારે વર્ણ સોનલમાને બધા માને છે, એટલે આવતીકાલે પણ માંડવી, આદિપુર, ભુજપર, ઝરપરા બધા ગામમાં પ્રોગ્રામ છે. તો આ તમારા માધ્યમથી એ પણ અમે આમંત્રણ આપીએ છીએ કે તમામ પ્રોગ્રામમાં ને પ્રસાદી લેવા માટે પધારે. જય માતાજી.
સૌ ચારણ બંધુઓને આઈ શ્રી સોનલમાના પ્રાગટ્ય પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. હું દેવરાજ પૌભાઈ ગઢવી, મુંદ્રા ચારણ સમાજ. આજે માં સોનલના પ્રાગટ્ય પર્વના આગલા દિવસે ભવ્ય અતિ બાઇક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. સમસ્ત મુંદ્રા ચારણ સમાજ આયોજિત આ બાઇક રેલીમાં ઝરપરાથી કરી અને આદિપુર સુધીના ચારણો બધા જોડાયા અને તે ઉપરાંત પણ અહીંયા મુંદ્રા ચારણ સમાજના મા સોનલના માઈ ભક્તો ઇતર સમાજના પણ સાથે રહ્યા અને સૌએ બહુ આનંદથી ધામધૂમથી ઝરપરાથી રેલી કાઢી અને બહુ સૌએ માતાજીનો પ્રસાદ લીધો. અને સૌ ચારણ બંધુઓને કાલે મા સોનલ બીજના પ્રાગટ્ય પર્વની માંડવીમાં અખિલ કચ્છ ચારણ સભાની જે સોનલ બીજ એકસો એકમો પર્વ તેનો હાર્દિક આમંત્રણ આપું છું અને સૌ ચારણોને ત્યાં પધારવા વિનંતી છે. અને હા, ત્યાં મા ભક્તો તમામ ઇતર જ્ઞાતિ પણ બધી આવે અને જાહેર આમંત્રણ છે. સૌને સોનલ બીજની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય માતાજી.
જય માતાજી. મા સોનલના પ્રાગટ્ય પર્વ સોનલ બીજ એકસો એકમાં પ્રાગટ્ય પર્વ નિમિત્તે સૌ દેશવાસીઓને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. આજ રોજ મુંદ્રા ચારણ સમાજ દ્વારા સોનલ માતાજીના જન્મોત્સવના આગલા દિવસે એટલે કે એકત્રીસ બાર બે હજાર ચોવીસના દિવસે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ, જેમાં ફક્ત મુંદ્રા તાલુકા જ નહીં પણ સમગ્ર કચ્છમાંથી માઈ ભક્તો પધાર્યા હતા. અને ખાલી ચારણ સમાજ જ નહીં પણ અનેક વર્ણ, બધા અઢારે વર્ણ આ શોભાયાત્રામાં ભાગ લઈ અને આ શોભાયાત્રાનું શોભા વધારેલ, એ બદલ એ સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે આવતીકાલે એટલે કે તારીખ એક એક બે હજાર પચીસના દિવસે સોનલ બીજ માંડવી મધ્યે જે આપણો ચારણ સમાજનું મહાઅધિવેશન હોય છે, ત્યાં સોનલ બીજના દાતા શ્રી દેવરાજભાઈ પબુભાઈ ગઢવી છે, તો એમના તરફથી અને અખિલ કચ્છ ચારણ સમાજ તેમજ સોનલ બીજ સમિતિ વતીથી સર્વે સમાજને, દેશબંધુઓને, માઈ ભક્તોને અત્રેથી ત્યાં પધારવા અને પ્રસાદ ગ્રહણ કરવા આપ સૌને આહવાન કરીએ છીએ. સાથે સાથે ફરી એકવાર સમગ્ર દેશવાસીઓને મા સોનલના પ્રાગટ્ય પર્વ સોનલ બીજની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।